નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, જે માણસને વિરોધ કરવો હોય છે તે ગમે ત્યાંથી ગોતી જ લે છે. આ વિડીયોની અંદર મનસુખભાઈ રાઠોડ અને બાવસનભાઈ કહેવામાં આવતા જે કુકાવાના ખજૂરી ગામના છે, જે કુકાવાના ખજૂરી ગામના વિદ્યાર્થીએ સ્કૂલની અંદર ગણેશ સ્થાપના કરે છે તો મનસુખભાઈ સ્કૂલના પ્રિન્સિપાલને કોલ કરે છે અને કહે છે કે વિદ્યાર્થીઓને તમારે ભૂવા બનાવવા છે. તો મિત્રો, તમે પણ સાંભળો આખું call recording કે મનસુખભાઈ રાઠોડ શું કહે છે અને તમારા વિચારો કોમેન્ટ કરી જણાવો. એ પહેલાં જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા, બોલો બોલો ભાઈ.
હા, મનસુખભાઈ બાવસન બોલો. ઓલા આપણે કાલ વાત થઈ હતી ઓલા અમારા ગામના શિક્ષકની,
હા.
સમજ્યા? એને બાબા સાહેબના ટીચિયામાં કચરો નાખ્યો, નખાવે છોકરા વાળીને ઢગલો કરે, પછી કાલ ભરાવ્યો અમે.
હમ.
પેલા સંજય ભાઈ ને એને ભરાવ્યો. પછી સાહેબને મેં કીધું, ફોન કરીને મેં કીધું તમે બાળકોને કંઈક જ્ઞાન આપો બાબા સાહેબ, હું છે એમને કચરાના ઢગલા ન કરે એમ, સમજ્યા?
હમ. હમ.
અને મેં તો તમે નિશાળમાં ગણપતિ બેહાડ્યા, ગણપતિ બેહાડે કાંઈ ફાયદો નહીં થાય કીધું,
હમ.
સમજ્યા? સાહેબ કે હું કામ બેહાડ્યા છે એની તમને ન ખબર હોય એમ. મેં કીધું હું ન ખબર હોય એમ. પછી એને કાપી નાખ્યો ફોન. પછી રેકોર્ડિંગ મેં તમારામાં નાખ્યું છે, તમારામાં રેકોર્ડિંગ નાખ્યું છે, એની સાહેબના નંબરે નાખ્યા છે.
એટલે સ્કૂલમાં ગણપતિ બેહાડ્યા?
હા,
હા.
એટલે મેં કીધું સાહેબને કાલે, મેં કીધું તમે બાળકોને જ્ઞાન આપો બાબા સાહેબ વિશે, સમજ્યા?
અરે શિક્ષણ વિશે આપો ને, બાબા સાહેબ વિશે તો ન આપે તો તમારે કે એ તો જાતિવાદના હિસાબે નહીં આપો, પણ શિક્ષણ સારું ભણાવો એટલે ગણે એનું ભણાવ્યું છે મરાઈ જાય આવડા.
ગણપતિ બેહાડે કે ભાઈ. હા હા હા, એ તો મેં કીધું એને સાહેબને. અને મેં કીધું આ બાબા સાહેબના ટીચિયામાં કચરો છોકરા વાળીને ઢગલો કરે, બે વાર થી પેલા કીધું તું પાછા મીડા કરવા. એ કે હું કહી દે બાળકોને. મેં કીધું એક બે વાર કીધું તમને, છતાંય પાછા ભૂલી જાવ, પાછા કરાવો.
એટલે સ્કૂલમાં છોકરા ભણવા જાય, સ્કૂલ અંદર સરકારી સ્કૂલમાં બેહાડ્યા છે.
હા, હું ગણપતિ, હા, સરકારી સ્કૂલમાં બે.
હમ. ગણેશ સ્થાપના કરી
હા
તો આ છોકરા બધા જાય ત્યાં પ્રાર્થના કરવા શું કરાવે? હે,
હા
તો એમાં થોડું એને એ બધું બારોબાર રખાય, સ્કૂલ અંદર થોડું રખાય.
હા, તો એ તો મેં કીધું સાહેબ ને,
હા,
ગણપતિ બે શું ફાયદો? આ સંવિધાનમાં હું ગણપતિનો ભોગ છે કયો, સમજ્યા?
એ નહીં પણ ધર્મ છે એ એક આસ્થાનું પ્રતીક છે, પણ શિક્ષણ, વિજ્ઞાન, ટેકનોલોજી, આ બધું જે શિક્ષણ છે એમાં ગણપતિને શું લેવા દેવા?
હા, એ તો મેં કીધું, સમજ્યા?
હમ.
કીધું ગણપતિ બે કઈ ફાયદો નથી નિશાળમાં. એ કે
તમે એક કામ કરો ને, સરકારી સ્કૂલનો વીડિયો બીડીયો ઉતારીને કદમમાં નાખો ને.
એમ
હા, તો અને પછી એ શિક્ષકના નંબર આપો.
અહીં નંબરે મેં તમારા વોટ્સએપ કર્યા છે અને એ સાહેબે મેં વાત કરીને, ભરત સાહેબ નામ છે, એની રેકોર્ડિંગ મેં તમારા નાખ્યું જ ખાલી.
હા, ભાઈ એ તો ભલે નાખ્યું, પણ એટલે એમ કે એમાં શું છે કે સરકારી સ્કૂલની અંદર ગણેશ સ્થાપના કરવા તો કાલ તો તમે અહીંયા કણ માતાજીનું મઢ બનાવી નાખશો તો શું કરશો?
હા હા, એ વાત સાચી છે. હા
કેમ કે છે હવે અદાલત છે, પોલીસ છે, આ બધી જે કઈ પ્રોટોકોલ ફોર્સ છે, જે શિક્ષણ છે એની અંદર આ બધી તમે ધર્મની સ્થાપના કરવા જાઓ તો કાલ તો માતાજીના ભરોસે છોકરા મૂકી દો.
હા હા, સાચી વાત છે.
ભગવાન ભરોસે ભણાવવાની વાત છે.
તો
શિક્ષણને અને આસ્થાને એને ને એને કાંઈ લેવા દેવા નથી.
કાંઈ લેવા દેવા નથી, બરાબર છે.
કેમ કે ગુણાકાર ભાગાકાર છે, જે કઈ શિક્ષણના જે કઈ પાયા છે, જેના વિષય લેવાના છે, ઇંગ્લિશ મીડિયમ લેવાનું છે.
હા હા,
હવે એમાં તમે ગણેશના વિષય ભેગા ખાઈ છો તો ઓલા ભણવાને બદલે ક્યાંક ખૂંટ્યું પગે લાગવા માંડશે.
પણ મનસુખભાઈ હું એવું માનું છું, પેટમાં એપીંડી થઈ હોય ને તો દવાખાને ન જવાય. જો માતાજી કીધે મટી જતી હોય ને 20 રૂપિયા શ્રીફળમાં તો દવાખાને હું કામ જતા છે?
એ આ બધું એમાં આવું છે ભાઈ, શું કરવું હવે? આનું નામ ઉભા રહ્યું, મારે લખવું છું આમાં.
હા,
તમારું આખું નામ શું કીધું?
મારું આખું નામ બાવસનભાઈ પુંજાભાઈ
આપણે ગામ શું કીધું?
ખજૂરી.
ખજૂરી. હા હા,
હા
ઉભા રહી ગયો ભાઈ. અરે બાપા ભાઈ કરી ભાઈ. એટલે ઈ ન્યા છોકરા ભણાવે એટલે રોજ એની આરતી કરાવે, શું કરે ન્યા?
હા, ટેપ વગાડતા હોય ને એવું બધું કરતા હોય.
એટલે દિવસ ના સાંજે?
આ દિવસના હોય છે, સમજ્યા?
સ્કૂલના ટાઈમે?
હા,
ઓહો, ઉભા રહી. બાવસનભાઈ
પુંજાભાઈ.
બાવસનભાઈ
પુંજાભાઈ
પુંજાભાઈ. અટક આપડી શું કીધી?
ચૌહાણ.
ચૌહાણ. બાવસન પુંજાભાઈ ચૌહાણ.
હા, ખજૂરી.
ગામ કયું કીધું? ખજૂરી. ખજૂરી. અને તાલુકો કયો?
ઉકાવો.
હાલો, એ થઈ ગયો. હવે આપણે શું આપણે આપણે આપણા સાહેબનું નામ શું છે? સ્કૂલ નામ, શિક્ષક શું છે?
ભરતભાઈ.
ભરતભાઈ.
ભરતભાઈ
ભરતભાઈ આખું નામ એનું ભરતભાઈ. શિક્ષક શું છે?
હા સર, ઓલા છે પ્રિન્સિપાલ છે.
હેડમાસ્ટર.
હા
હેડમાસ્ટર.
હા
સરકારી સ્કૂલ.
હા, સરકારી સ્કૂલ છે.
સરકારી સ્કૂલ. ભરતભાઈ, એના મોબાઈલ નંબર?
મોબાઈલ નંબર મેં તમારામાં વોટ્સએપ કર્યા છે.
ઓકે.
હા
હા, હવે નંબર બીજો તમે એનો વિડીયો ઉતારી નાખો ને, સરકારી સ્કૂલનું બોડીઓ આવી જાય એવો.
હા હા, સરકારી સ્કૂલનું બોર્ડ આવી જાય એવો.
સરકારી સ્કૂલનું બોડીઓ આવી જવું જોઈએ, અંદર ગણપતિ સ્થાપના કરી એ આવી જવી જોઈએ.
હા હા હા, વાંધો નહીં, હાલો.
એવો વિડીયો મોકલો ને આમાં, એટલે હું છે ને આને યુટ્યુબમાં ચડાવવું ભાઈ. આ તો કલેક્ટર કચેરીમાં હવન કરે પણ હવે તો સ્કૂલમાં ગણે મીડિયા બેહાડવા.
હા હા, વાંધો નહીં, હાલો.
ભલે ભલે, હાલો મોકલો, તમારો ફોટો મોકલજો.
હા.
હલો,
આપણે ગોરધન સાહેબ બોલો ને, ગોરધન સાહેબ.
કોણ?
આપણે ભરતભાઈ હેડમાસ્ટર બોલો છો?
હા હા
ખજૂરીથી.
હા, ખજૂરીથી.
હા, નમસ્કાર સાહેબ.
હા નમસ્કાર.
આપણે સ્કૂલના પ્રિન્સિપાલ છો, શું છું?
હા હા.
પ્રિન્સિપાલ કે હેડમાસ્ટર શું છું?
આપ કોણ બોલો?
હું મનસુખભાઈ રાઠોડ બોલું, રામોદથી.
મનસુખભાઈ રાઠોડ?
હા.
ક્યાંથી?
રામોદથી.
હા બોલો ને.
શું મજામાં?
હા મજા મજા.
અત્યારે સ્કૂલ ચાલુ બંધ?
હા ચાલુ જ છે, બોલો ને.
સાહેબ, આપણે સ્કૂલની અંદર કઈ ગણેશ સ્થાપના કરી છે?
ગણેશ સ્થાપના બાળકો માટીના બાળ બનાવીને લાવ્યા છે ને એ મૂક્યા છે, બીજું કંઈ કર્યું નથી, બરાબર?
એમાં શિક્ષણમાં સંવિધાનની અંદર આવું ક્યાંય ગણેશ સ્થાપના, ગણેશનું પૂતળા એવું અંદર બે
એ માટીની વસ્તુ બનાવીને લાવ્યા છે એ મૂક્યા છે, બાકીનું બીજું કાંઈ છે નહીં, બરાબર? છતાંય તમારે અહીંયા આવીને આવવું હોય ને તો આવી જજો, બરાબર?
એમ નથી વાત.
અત્યારે પીરિયડ ચાલુ છે અત્યારે સાહેબ, પછી હું ફોન કરું તમને.
એમ નહીં, મારી વાત તો સાંભળી લે, ભલે ચાલુ હોય.
હા બોલો ને.
હું એમ કહું છું કે એની અંદર તમે સ્કૂલ અંદર થોડા કરી શકો એમ.
ના ના, સ્કૂલની અંદર છે જ નહીં, બાળકો બનાવીને લાવ્યા છે ભાઈ.
સાહેબ, તમે સ્થાપના કરી છે, તમારા વિડિયા છે મારી પાસે.
હા તો કાંઈ એમાં શું, એમાં તકલીફ શું છે? અમે કંઈ ખોટું કર્યું છે એમાં?
તો માતાજીનું મંદિર બનાવવાના, મઠ બનાવવાના?
નહીં, આ તો આપણા બધા
ઈ સ્કૂલમાંથી કોઈ માતાજીના ભુવાની સ્થાપના કરવી છે કે તમારે ત્યાંથી કલેક્ટર ને આઈપીએસ અધિકારી બનાવવાના છો? ત્યાં ભુવાન ભરાડા સંત કે ભગવાનનો ત્યાં કણ જન્મ દેવાનો?
એવું કંઈ અમારે કરવાનું નથી. અમારે બાળકો બનાવીને લાવ્યા છે ને એટલે મૂક્યા છે, બાકી બીજું કંઈ છે નહીં, બરાબર?
પણ તો બાળકો તો તમે બાળકોને ભણાવો છો, બાળકો તમને ભણાવે છે?
બાળકો અમને નથી ભણાવતા, અમે જ બાળકોને ભણાવીએ છીએ, બરાબર?
તો બાળકો જે લેવા છે, બાળકો ન્યા જે લ્યાવ છે, કાલ તો બાળકો ન્યા કણ બીજું કઈક એની મમ્મી મોકલશે તો તમે ન્યા કરી નાખશો.
નહીં નહીં, એવું ગમે તે ન ચાલે ને સાહેબ.
સાહેબ, ગણેશ સ્થાપના છે એ મંદિર, ઈ જે છે એ મંદિર શેનું છે? શિક્ષણ મંદિર છે.
શિક્ષણ મંદિર જ છે, આપણે બીજું કંઈ છે જ નહીં એમાં, બરાબર?
તો તમે ત્યાં ગણેશ સ્થાપના કરો તો કાલ તો માતાજીના માંડવા હોય જ કરશો.
હે,
કાલ તો તમે માતાજીના માંડવા મૂકીને કદાચ આ શિક્ષણ માટે કદાચ ભુવા હોય જ બનાવવા પડે ને. કદાચ ગણેશ સ્થાપના કરી તો કાલે તો માતાજીના રાખડી બંધ પટિયાર પણ બનાવવા પડે ને.
એવું કાંઈ આવે નહીં સાહેબ. આ ખાલી બાળકોએ બનાવીને લાવ્યા હતા એટલે મૂક્યું છે.
સાહેબ, તમે મુદ્દો સમજતા નથી. તમે મુદ્દો મારી વાત સાંભળો. શિક્ષણની અંદર તમે જે ક્લાસ લ્યો છો એમાં ગણેશનું ભણાવો છો કે વિજ્ઞાન ટેકનોલોજીનું કે શિક્ષણમાં તમે જે પીરિયડ લ્યો છો એ ગણેશના લ્યો છો?
આપણે પાઠ પણ આવે છે સાહેબ, ગુજરાતીની અંદર ગણેશજીનો પાઠ આવે છે.
ઈ પાઠ આવે સાહેબ, પાઠ છે ની સમજાવવામાં આવે છે, ઈ ખાલી સંસ્કૃતિ પ્રમાણે આવે છે, પણ ઈ કોઈ વિજ્ઞાન ટેકનોલોજીમાં પાઠ નો આવે.
આપણે આમાં બીજું અમે કાંઈ એમાં સંસ્કૃતિનો અમે કંઈ એવું પ્રચાર નથી કરતા કે કંઈ એનો વિધ્વંસ નથી કરતા, બરાબર?
તમે સાહેબ જે સરકારી સ્કૂલ અંદર ગણેશ સ્થાપના કરી તો ઈ મતલબ શું થયો?
અરે સાહેબ, ઘણી જગ્યાએ ઘણા કાર્યક્રમો ઉજવાતા હોય છે, બરાબર છે ને?
અરે સાહેબ, કાર્યક્રમો ઉજવાતા એ વાત અલગ છે.
આપણા પાઠની અંદર ગુજરાતીમાં એનો પાઠ આવે છે, બાળકો છે એ બનાવીને લાવ્યા છે એટલે મૂક્યું છે.
તમે જેમ હવે તમે આખી વાત
બાકી એમાં બીજું કાંઈ અમે અહીં રોજ કંઈ નથી કરતા નથી.
પણ ઈ તમે મારો ઈ સાહેબ હું કહું છું એક દિવસ પૂરતું હોય તો હાલે. તમે તો ગણેશ ઉત્સવ કર્યો અંદર, તમે તો અંદર ગણેશ ઉત્સવ કર્યો, એક દીનું નથી ને.
હે
બાળકો બનાવી લેવા કે બાળકો તો કાલે માતાજીની બધું લઈને આવશે તો તમે ત્યાં મઢવો જ બનાવશો ને.
એટલે સાહેબ, એક બધી વસ્તુ કાંઈ નો શક્ય બને સાહેબ.
હવે તમે અટાણે બાળકો લેવા છે તો એ બાળકોને તમારે સમજાવવા જરૂરી છે ને ભાઈ, અહીંયા કણે કોઈ દેવી દેવસ્થાન કી સ્થાપના કરીને આ કોઈ તમે ભણાવો છો, એની અંદર તમે જે કાંઈ વિષય લ્યો છો એ કોઈ દેવી દેવસ્થાનના લ્યો છો થોડા જ લ્યો છો.
સાહેબ, અમારો કોઈ એવો ઉદ્દેશ નથી કોઈ ધર્મને આગળ લઈ જવાનો, કોઈ પેલું કરવાનું કાંઈ છે જ નહીં.
ઉદ્દેશ છે જ નથી અત્યારે તો ઉદ્દેશ છે જ ને અત્યારે સાહેબ. ઉદ્દેશ અત્યારે તમે જે સ્કૂલની અંદર ગણેશ સ્થાપના કરી, ગણેશ ઉત્સવ કર્યો, તો એ સ્કૂલની અંદર બાળકોને તો મગજમાં આ વિજ્ઞાન, ટેકનોલોજી, વોટ્સઅપ, ગૂગલ જે કાંઈ છે વિજ્ઞાનનું એ તો તમે નથી આવવાનું, એ તો ગણેશ ભગવાનને પગે લાગવાના.
બધી વસ્તુ સાહેબ વિજ્ઞાન ટેકનોલોજી તમામ પ્રકારની અહીંયા ઉપયોગ કરે જ છે બાળકો, બરાબર છે?
તમે અત્યારે ઉપયોગ કરે છે, પણ તમે તો આ 9 દિવસ સાંભળો, એ બાળકોના મગજમાં ગણેશ ઉત્સવ રહે કે તમે એને ઇંગ્લિશ ભણાવશો એ રહે, એ મને સમજાવો.
ત્યાં
ગણેશ ઉત્સવ એના મગજમાં તો કર્યો જ ને જે બાળકોને ભણાવો છે એમાં.
એમાં સાહેબ બીજું કોઈ આવતું જ નથી.
તમે સાહેબ ઈ જે એના ઘરે મારે આ એ ધર્મ છે ઈ ઘરનો છે, ઈ સ્કૂલનો નથી.
એક દિવસ પછી કાંઈ આવતું જ નથી એમાં સાહેબ. હે,
અને તમે પાછા મુખ્ય હેડમાસ્ટર, સ્કૂલના હેડમાસ્ટર ઉઠીને તમે ગણેશ સ્થાપના બેહાડવામાં તમે એ છોકરાઓ કે ઈ કર્યું, તમે એને ભણાવો તો તમે કાલે ઈવડાઈ માતાજીના ફોટા લઈને આવશે તો તમે તો ત્યાં આગળ દાખલા બેહાડશો.
હવે જે થયું હવે શું કરવાનું એ કયો તમે.
ઈ ગણેશ ઉત્સવ જે છે ઈ એમાંથી ન રાખે, બાળકોના મગજમાં જાય આ ગણેશ ભગવાનનું.
એ સાહેબ એ પાઠમાં આવતું હતું એટલા માટે એ રાખ્યું છે, બાકી બીજું એમાં કોઈ અમે આગળ ક્યાંય આગળ લઈ ગયા નથી, બરાબર?
કાંઈ વાંધો નહીં, એ તો હું હવે ભાઈ એ તો તમારે જે કાંઈ તમારા અમરેલી જિલ્લાના શિક્ષણ અધિકારી સાંભળો સાહેબ, આ તમારો જે કાંઈ ઓડિયો છે એ હું તમારા જિલ્લા શિક્ષણ અધિકારીને પણ મોકલીશ અને તમારા વિડીયો એ પણ મોકલીશ અને તમારા શિક્ષણ અધિકારીમાં તમારું રેકોર્ડિંગ પણ મોકલીશ ને તમારા જે કાંઈ છે એ બધું મોકલીશ.
તમે આ ખોટું આ બધું મોટું કરો છો ઇસ્યુ. હા,
કેમ કે એનું કારણ છે કે કોઈ પણ સ્કૂલની હવે મારે હવે નામદાર અદાલતમાં તમે ગણેશ ઉત્સવ કરો તો ન્યાય કોની પાસે લેવા જવાનો?
કાંઈ વાંધો નહીં સાહેબ, બરાબર? જે કાંઈ હશે અમારી ભૂલ હશે તો અમને સ્વીકારી લેશે, બરાબર?
હવે તમે એક સ્કૂલમાં જે શિક્ષણ તરીકે ભણાવવા બેઠા છો એ ગણે બેહાડશો, કાલે મેલડીમાં બેહાડશો, કાલે ચામુંડમાં બેહાડશો, તો આપણા ભણશે કે ત્યાં ભૂવા પેદા કરવા છે, ત્યાંથી કલેક્ટરનો જન્મ દેવો છે, ત્યાંથી આઈપીએસ બનશે, એ તમારી સ્કૂલમાંથી બનશે. આ બધાય ભુવાન ટીલા ટપકાવાળા બનશે.
કેમ કે એના મગજમાં ધર્મની સ્થાપના થાય છે.
તમે સાહેબ મોટો ખોટો આગળ બનાવો છો. અમે એ એવું મહિલું એ પછીનું કાંઈ છે જ નહીં, બરાબર?
સાહેબ, તમે અત્યારે તમારી સ્કૂલમાં ગણેશ સ્થાપના કરી છે કે નથી કરી?
એ બાળકો બનાવીને લાવ્યા હતા, બરાબર?
બાળકો કાલે, હું કહું છું, બાળકો કાલે ગોરબાઈ બનાવી લે છે.
માટીનું બધું બનાવવાનું કીધું હતું એટલે બાળકો બનાવીને લાવ્યા છે એટલે મૂક્યા હતા, બરાબર?
હવે બાળકો કાલે સાહેબ, કાલે હાઈટમ આઈટમમાં બાળકો ગોરબાઈ બનાવીને દેદો કૂટશે તો તમે અહીંયા બધા કૂટશો ને?
એમાં બીજો કોઈ ઇસ્યુ નથી એમાં.
છોકરીઓ કદાચ બાળકોનો દેદો લેવા તો કાલે તમે
સાહેબ, નો આવે કોઈ વસ્તુ, બધી વસ્તુ નો આવે.
આ અટાણે તમારે અહીંયા જ છે, નો આવે એ ભૂલી જાઓ.
નહીં, નવરાત્રી આવે છે તો આપણે નવરાત્રીમાં રાસ ગરબા કે એવું રાખે છે કે નથી રાખતા સ્કૂલમાં?
ઈ રાસ ગરબા છે ને સાહેબ, ઈ આપણો ઈ મનોરંજન છે, રાસ ગરબા છે ઈ આ મનોરંજન નથી.
એ સાહેબ મનોરંજન ને બધી વસ્તુ આવે છે, બરાબર છે? એટલે આપણે મનોરંજન માટે કે એવું કાંઈ નથી આ.
તો ઉભા તો તમે તો સ્થાપના કરી ને, મનોરંજન નથી તો
નહીં, સ્થાપના કરી જ નથી, એમને મૂકીને રાખ્યા હતા અને પછી વિસર્જન થઈ ગયું છે, બરાબર?
તમે સ્થાપના પણ ગણેશ
બાળકોની સર્જનાત્મકતા એમાં ધ્યાનમાં લીધી હતી, બાકી બીજું કોઈ વસ્તુ નથી અહીંયા.
પણ સાહેબ ઈ એકાદા દિવસનું હોય, પણ કાંઈ 9 દિનો 8 દિનો કાંઈ ગણેશ ઉત્સવ થોડો સ્કૂલમાં કરાય.
ક્યાંય ઉત્સવ થતો જ નથી સાહેબ. તમે ક્યાં મોટી આ બધો ઇસ્યુ બનાવો છો?
હવે તમે અત્યારે મારે ગણેશ ઉત્સવ તમે કર્યો અને કર્યો જ છે ને, તમારી સ્કૂલમાં તમે ગણેશ ઉત્સવ કર્યો, ગણેશ અંદર બેહાડ્યા, અંદર મડુલી બનાવી.
હા, તો હવે પછી જે કાંઈ હશે એ તમે કયો, અમારે શું કરવાનું કયો?
અરે સાહેબ, તમે શિક્ષણમાં ધ્યાન દો, બાળકો ભણાવો છે, એમાં જે સરકારી સ્કૂલ છે ને ગરીબ,
બાળકોને ભણાવવામાં જો આ સાહેબ અમે અત્યારે વર્ગમાં પીરિયડ જ ચાલુ હતો, બરાબર?
જેની અંદર તું મારે સાંભળો, એની અંદર જે ભણે છે ને ગરીબ માણસના બાળકો ભણે છે, જે પૈસાદાર છે એ તો સ્કૂલમાં 25-25 હજાર રૂપિયા ફી દે ને હવે તમે જે સરકારી પૈસાથી ભણાવો છો એમાંય ગણેનું ભણાવો છો, તો આવડા કરશે હું? મારો બાપ આવે તો તલાટી મંત્રી મામલતદાર ન બને, બરોબર?